એમએસ યુનિવર્સિટીમાં આવેલી હંસા મહેતા લાઇબ્રેરીમાં પીવાના પાણીની કોઈ સુવિધા નથી અને એસી પણ બંધ હાલતમાં દેખાઈ આવ્યું છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આવેલી હંસા મહેતા લાઇબ્રેરીમાં આકરા ગરમીમાં વિદ્યાર્થીઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. સાથે સાથે વર્ષોથી એસી બંધ હાલતમાં છે. વિદ્યાર્થીઓ પાસેથી તમામ પ્રકારની ફી વસૂલ કરવામાં આવે છે, પરંતુ આ ફીની સામે વળતર સ્વરૂપે કોઈ સુવિધા આપવામાં આવતી નથી. પીવાનું પાણી એ જીવન જરૂરિયાતની વસ્તુઓ ગણવામાં આવે છે. સત્તાધિકારીઓ એસી કેબિનમાં બેસીને વહીવટ કરે છે અને એમના કેબિનમાં કુલર મૂકવામાં આવે છે. વિદ્યાર્થીઓના ફી વડે ચાલતી આ યુનિવર્સિટીનું તંત્ર સુવિધા આપવામાં ખાડે ગયું છે. વિદ્યાર્થી સંગઠનો અનેકવાર રજૂઆતો કરવા છતાં સત્તાધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. જેથી આજે પૂર્વ વિદ્યાર્થી હિતરક્ષક સમિતિના અધ્યક્ષ નિલેશ વશૈકરે એમએસ યુનિવર્સિટીના લાઇબ્રેરિયન મયંક ત્રિવેદીને જવાબ પૂછવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. પાછલા 5 વર્ષથી વિદ્યાર્થીઓને એસીની સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે એસી પ્લાન્ટની સમસ્યા દૂર કરવામાં આવતી નથી, જેને લઈને વિદ્યાર્થીઓ આટલી ગરમીમાં લાઇબ્રેરીમાં એસી વગર બેસતા હોય છે. ત્યારબાદ ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી તેમના દ્વારા 15 દિવસમાં એસીની સમસ્યા દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની જે હંસા મહેતા લાઇબ્રેરી છે, ત્યાં જે લોકો છે, વિદ્યાર્થીઓ છે, એ પોતાના અભ્યાસ માટે આવતા હોય છે. અને કોરોના બાદ 2020 કોરોના બાદ જે આ એસી છે એ એસી તદ્દન બંધ હાલતમાં છે. ઘણી વખત રજૂઆતો કરવા છતાં પણ જે સત્તાધીશો છે એનું પેટનું પાણી હલ્યું નથી. એટલે આજે એક પૂર્વ વિદ્યાર્થી તરીકે મારું ખૂન બળી જાય છે, જ્યારે આપણી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી આપણે કહેતા હોય અને આપણી એમએસ યુનિવર્સિટીની અંદર જ જો આવી પ્રકારની ફેસિલિટીની અભાવ હોય અને વર્ષો થઈ જતા હોય, પરંતુ આ સત્તાધીશો દ્વારા કોઈ પ્રયત્ન ના થતા હોય. એટલે આજે હું એક આવેદનપત્ર આપ્યું છે, લેખિતમાં આવેદનપત્ર જે લાઇબ્રેરિયન છે મયંકભાઈ ત્રિવેદી, એમને આપ્યું છે અને મારી રજૂઆત કરી છે. અને વાઇસ ચાન્સેલર શ્રી મયંક આપણા ધનેશ પટેલ સાહેબ છે, એમને પણ મેં રૂબરૂમાં ફોન પર વાત કરી એમની સામે જ, અને એમણે મને 10થી 15 દિવસની બાંહેધરી આપી છે. એટલે 10-15 દિવસ આપણે એમનું માન રાખીએ છીએ અને 10-15 દિવસની અંદર જો નહીં કરવામાં આવે તો હવે અત્યારે લેખિતમાં આપ્યું છે, 15 દિવસ પછી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન હશે, એ બી જલદ આંદોલન હશે.
જે રીતના સત્તાધીશોના જે કેબિનમાં એસી લાગ્યા છે એ બગડી જાય તો તાત્કાલિક રિપેર થઈ જાય છે, જ્યારે વિદ્યાર્થીઓ માટે આ એસીનો પ્રોબ્લેમ છે એ સોલ્વ નથી થતા.
એમનું એસી બંધ પડે તો તાત્કાલિક એન્જિનિયર આવી જાય, માણસો આવી જાય. એમનો એક મહિનાનો પગાર બંધ થાય તો હડતાલ પર ઉતરી જાય. તો આ વિદ્યાર્થીઓ તો ફી ભરે છે, આ વિદ્યાર્થીઓ તો પૈસા ભરે છે. તો મેં એમને કીધું કે તમે પૈસા પાછા આપી દો, તો મને કહે છે ના, એવી રીતના ના અપાય. તો કેમ ભાઈ, વિદ્યાર્થીઓને આ ગરમીની અંદર આ એસી ના જોઈએ? તમને એસી ચાલે, વિદ્યાર્થીઓને ના ચાલે એવું છે? એટલે આ જે રજૂઆત છે એ બહુ સ્પષ્ટ રજૂઆત કરી છે અને વાઇસ ચાન્સેલર શ્રી સાથે પણ વાત કરાવી દીધી છે. 15 દિવસમાં નહીં થાય તો જલદ આંદોલન કરવામાં આવશે.
એસી માટે ઓનરેબલ વાઇસ ચાન્સેલરે એક કમિટી બનાવેલી છે. એ કમિટીમાં 10થી વધારે સભ્યો છે અને જુદી જુદી પાર્ટીને બોલાવીને એના માટેની વાતચીત ચાલી રહી છે. વાઇસ ચાન્સેલર સાહેબ એનો ટૂંક સમયમાં નિરાકરણ લાવશે.
અગાઉ જે વિજયકુમાર શ્રીવાસ્તવ જે વાઇસ ચાન્સલર હતા, એમને પણ રજૂઆત કરવામાં આવી હતી આ એસી બાબતે. એમની તો બદલી થઈ ગઈ, હવે ધનેશ પટેલ સાહેબ આવ્યા છે, છતાં પણ એસીની જે સમસ્યા છે હજુ સોલ્વ નથી થઈ સાહેબ.
હા, એટલે એના માટે યુનિવર્સિટી ઓથોરિટી બહુ સિરિયસલી કામ કરી રહી છે. ટૂંક સમયમાં નિરાકરણ આવશે.
ક્યાર સુધીમાં થશે સાહેબ?
એનો જવાબ યુનિવર્સિટી ઓથોરિટી આપી શકે, હું નહીં આપી શકું એનો જવાબ.
જે રીતના આ એસીની સમસ્યા છે, જે બાળકો જે આ ભણવા આવે છે, તો એની માટે સુવિધા શું?
ઓલરેડી આપણે પંખા અને એ બધું ચાલુ જ છે ફૂલ, અને ઓલરેડી તમે આપણા હોલની જે હાઇટ છે ને એમાં તમે બેસો ને તમને ઠંડક અનુભવશો. એવી બધી કંઈ ગરમી લાગતી નથી, બહાર જેટલી હોય એવી નહીં લાગે તમને.
સર, મેં એવું કહું છું કે આ પ્રોફેસરોની જે કેબિન હોય છે, તમારી કેબિન છે, આમાં એસી બગડે તો તરત રિપેર થાય છે, તો વિદ્યાર્થીઓ માટે એસી કેમ નહીં થતું?
નહીં, વિદ્યાર્થીઓ માટે બી યુનિવર્સિટી ઓથોરિટી સતત સક્રિય છે. ટૂંક સમયમાં એનું નિરાકરણ આવશે.
તો પણ કેમ નહીં થતું? તો 6 વર્ષથી આ જ વાત ચાલે છે. ના, હવે તમારું એસી બગડે તો રિપેર ના થાય?
ના ના, એ બી તરત નથી થતું, ઘણીવાર બંધ રહેતું હોય છે.
આ કુલિંગ તો આવે જ છે ને, ત્યાં કેમ ના આવે?
એટલે અત્યારે આવે છે, પણ વચ્ચે આના ઓફિસમાં જોયો, બંધ જ છે, એસી બંધ છે. જાઓ જોઈ આવો તમે જઈને.
સાહેબ, આ વિષયને લઈને કમિટી ક્યારે નિર્ણય લેશે?
એનો જવાબ ઓથોરિટી આપશે તમને.
પણ તો પણ તમને ખ્યાલ તો હશે ને સાહેબ કે આટલા સમયમાં આ એસીની જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે?
ના, એનો જવાબ તમને યુનિવર્સિટી ઓથોરિટી આપશે.
તો સાહેબ, પીવાના પાણીની પણ સમસ્યા હતી.
પીવાના પાણીની કોઈ સમસ્યા નથી, તમે જઈને ચેક કરી શકો છો.